બિકાનેર હાઉસ, નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય પ્રતિસાદ બાદ બિસ્પોક આર્ટ ગેલેરી, બોપલ, AMDAVAD દ્વારા તેની લોકપ્રિય કળાના શોકેસને AMDAVAD ખાતે લાવવામાં આવી છે, જ્યાં કલાપ્રેમીઓ, સંકલનકારો અને પરખુ રસિકો માટે આધુનિક કલામાં વૈશ્વિક સંવાદનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે. આ પ્રદર્શનીની AMDAVAD એડિશનની શરૂઆત 15 નવેમ્બર 2025થી શરૂ કરવામાં આવી છે, જે દરેક વ્યક્તિ માટે ફ્રી પ્રવેશ સાથે મૂકવામાં આવી છે. આ આર્ટ શોકેસ વિશે વાત કરતા બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ વિસ્તૃત માહિતી આપી હતી. રેનોનેન્સ ઓફ સોલ શીર્ષક હેઠળ આ પ્રદર્શનનું AMDAVAD એડિશન આ સર્જનાત્મક સફરને આગળ વધારતા 10 આંતરરાષ્ટ્રીય કલાકારોની અદ્ભુત રજૂઆતો કરે છે. મુલાકાતીઓ પ્રખ્યાત કલાકારોની ભાવસભર કલાકૃતિઓને નિહાળી શકશે. 10 જેટલા આંતરરાષ્ટ્રીય કલાકારોના ચિત્રોને અમદાવાદના આંગણે પ્રત્યક્ષ જોવા એ ચિત્ર કલાકારો માટે એક અદ્ભુત લહાવો બની રહેશે.
મારું નામ દેવેન ગવારવાલા છે. હું બીસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર છું. તો આજે આપણે વિશ્વભરના 10 આર્ટિસ્ટને આપણે અહીંયા એક પ્લેટફોર્મ આપ્યું છે. આ કોલેબરેટિવ પ્લેટફોર્મ કહી શકાય કે જેમાં આર્ટિસ્ટ એકબીજાથી શીખી રહ્યા છે. જેમ કે તિમુર દિવાત્સ ગિનેસ હોલ્ડરે આજે દુર્ગા માનું પેઇન્ટિંગ કર્યું છે અને આ દેવીનું પેઇન્ટિંગ બનાવવા માટે મેં અને તિમુરે 2 વર્ષની જર્ની કરી છે. જેમ આમનું જોઈને એમણે ઇજિપ્ત થીમ ઉપર તિમુરે સ્ફિંક્સ બનાવ્યું, તો એમ જ જે ઇજિપ્તથી આવ્યા છે એ આ જોઈને હવે એની સિરીઝ બનાવવાના. તો આવી રીતના જે એક કોલેબરેટિવ એટમોસ્ફિયરમાં એકબીજા આર્ટિસ્ટ માસ્ટર લેવલ જે આપણે કહીએ એ એકબીજાને આવી રીતના કોલેબરેટ કરીને લર્નિંગ આપતા હોય છે, કેમ કે એ લેવલનું લર્નિંગ આપણે INDIA કે વિશ્વભરમાં અત્યારે ઓછા પ્લેટફોર્મ્સ છે. તો આ બીસ્પોકમાં તમે 10 આર્ટિસ્ટનો શો જોઈ શકો છો, જેમાં સ્પેન, સ્વિટ્ઝરલેન્ડ, ઓસ્ટ્રેલિયાથી લઈને ઉઝબેકિસ્તાન, ઇજિપ્ત, બહુ બધા કન્ટ્રીઝના છે. તો આ શો વન મંથ સુધી રહેશે અને 10 to 7 open for all છે. તો you can come any time અને વિઝિટ કરજો. આ સિંધુ ભવન ઉપર જ છે બીસ્પોક આર્ટ ગેલેરી. જેમ આપને ખબર છે, બિસ્પોક છેલ્લા 3 વર્ષથી અહીંયા સિંધુ ભવન AMDAVADમાં ફોરેનના આર્ટિસ્ટ માટે એક પ્લેટફોર્મ ને એક બેન્ચમાર્ક બન્યું છે ઇન્ડિયન આર્ટિસ્ટની આર્ટ માટે. એવી જ રીતના આપણે હવે જેટલા પણ કન્ટ્રીઝ હોય, હું તો કહું નેક્સ્ટ ટાઈમ 100 આર્ટિસ્ટ શો પણ કેમ ના હોય તો પણ આપણે કરીશું. અલગ અલગ કન્ટ્રીઝ જે આ વખતે નહોતા લીધા કે જે થીમ દેવીની છે, એવી રીતના આપણે બીજા આર્ટિસ્ટ ઉપર પણ ઇન્ડિયન માઇથોલોજીકલ થીમ કે આપણે હેરિટેજ સાઇટ થીમ, એવી રીતના કરીને એક બહુ મોટો લેવલનો શો આના પછી પણ પ્લાન કરવા માંગીએ છીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.